નમસ્કાર મિત્રો, આપણી ચેનલમાં સ્વાગત છે. શું તમને ખબર છે કે ગુજરાત સરકાર હવે દરેક ગરીબ છોકરીને શિક્ષણ માટે દર મહિને સહાય આપે છે? હા, આ છે નમો લક્ષ્મી યોજના. કલ્પના કરો, જો પૈસાની તંગી ક્યારેય તમારી શિક્ષણની વચ્ચે ન આવે તો? આ યોજના એ જ વચન આપે છે. નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ 9 અને 10ની છોકરીઓને ₹500 પ્રતિ મહિનો અને ધોરણ 11 અને 12ની છોકરીઓને ₹750 પ્રતિ મહિનો આપવામાં આવે છે. સાથે જ ધોરણ 10 પાસ કર્યા પછી ₹10,000 અને ધોરણ 12 બાદ ₹15,000નો એકમુશ્ત લાભ મળે છે. 4 વર્ષમાં કુલ ₹50,000 સુધીની સહાય સીધું તમારા બેંક એકાઉન્ટમાં.
પહેલા સ્કૂલની ફી અને બુક્સ માટે મમ્મી પપ્પાને ચિંતા થતી. હવે આ યોજનાથી મારી બધી જરૂરિયાત પૂરી થાય છે. હવે હું ડોક્ટર બનવાનું સપનું પૂરું કરીશ.
આ યોજનાથી અત્યાર સુધીમાં 10 લાખથી વધુ છોકરીઓને મદદ મળી છે અને સ્કૂલમાં છોકરીઓના દાખલામાં 16%નો વધારો થયો છે. આ માટે તમે રાજ્ય સરકારની સત્તાવાર વેબસાઇટ પર જઈને ચેક કરી શકો છો. ગુજરાત સરકારની વેબસાઇટ નીચે ડિસ્ક્રિપ્શન આપી છે, ચેક કરજો. જો તમે કે તમારી ઓળખાણમાં કોઈ છોકરી ધોરણ 9મી 12માં ભણે છે, તો નમો લક્ષ્મી યોજનાનો લાભ જરૂર મેળવો. નમો લક્ષ્મી યોજના માટે અરજી કરવાની પ્રક્રિયા થોડી અલગ છે. તમારે જાતે ઓનલાઈન અરજી કરવાની જરૂર નથી, કારણ કે આ પ્રક્રિયા તમારી શાળા દ્વારા કરવામાં આવે છે. અરજી પ્રક્રિયા. શાળાનો સંપર્ક. તમારે તમારી શાળાના અધિકારી અથવા પ્રિન્સિપાલનો સંપર્ક કરવો.
તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ ઉપયોગી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.